22 ડિસેમ્બરના રોજ કરજણ તાલુકાના વલણ હોસ્પિટલ ખાતે આંખ નેત્રરોગ નિદાન અને ફેકો પદ્ધતિ દ્વારા ટાંકા વગર મોતિયાના ઓપરેશનનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર શિયાળાની ઋતુમાં વલણ હોસ્પિટલ પાલેજ પંથકમાં આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં ખૂબ જ અગ્રેસર રહી છે. અહીં નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ, મસ્જિદે ઇરફાન, બ્લેકબર્ન યુકેના સૌજન્યથી વલણ સોશિયલ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વલણ હોસ્પિટલ ખાતે ફેકો પદ્ધતિ દ્વારા ટાંકા વગર લેન્સ બેસાડી મોતિયાના ઓપરેશનનો કેમ્પ વિનામૂલ્યે 22 ડિસેમ્બરના રોજ સવારથી 9થી 1 દરમિયાન રાખવામાં આવ્યો હતો, જેમાં 250 જેટલા આંખના દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં 100 જેટલા દર્દીઓને મોતિયાનું ઓપરેશનનું નિદાન ડોક્ટર રાજેશ પટેલ, ધર્મેન્દ્ર પટેલ તેમજ ફરદીન ખત્રીએ આંખોના નંબર કાઢવાની કામગીરી કરી હતી, તેમજ વિનામૂલ્યે નંબરમાં ચશ્માનું વિતરણ કર્યાને ઇકબાલભાઈ ઇકરિયાએ જણાવ્યું હતું. આ કેમ્પમાં વિદેશથી પધારેલા યાકુબભાઈ ઝીંગા શીતપોનવાળા પ્રિસ્ટન તેમજ બાબુભાઈ કંબોલીવાળા બોલ્ટનવાળાએ કેમ્પનું નિરીક્ષણ કરી વલણ સાર્વજનિક હોસ્પિટલને અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ વલણ હોસ્પિટલ ખાતે આંખોના નિદાન કેમ્પ અને ઓપરેશન કેમ્પ રાખવામાં આવેલ છે. આ કેમ્પ બ્લેકબર્નની મસ્જિદ ઇરફાન તરફથી રાખવામાં આવેલ છે અને નોર્થ વેસ્ટ ટ્રસ્ટ જે છે એના સહયોગથી રાખવામાં આવેલ છે. આ પ્રમાણે આપણે દર વર્ષે કેમ્પ કરીએ છીએ આ લોકો તરફથી અને દર વર્ષે આપણને 100 કેમ્પ, 100 ઓપરેશન માટેના સહયોગ આપણને આપે છે અને દર વર્ષે આપણને આપતા રહેશે એવી જ આપણે આશા રાખીએ. બીજું કે અમે વારંવાર અહીંયા કેમ્પ કરીએ છીએ અને ગરીબ લોકોને બિલકુલ મફતમાં સેવા આપે છે. આ કેમ્પના જે ઓપરેશન છે તે પણ બિલકુલ નિઃશુલ્ક કરવામાં આવશે અને બીજી જે દવાઓ આપવામાં આવશે તે નિઃશુલ્ક આપવામાં આવશે.
This is Valan Hospital અને આજે આંખનો, મોતિયાનો અને ચશ્મા કઢાવવાનો કેમ્પ છે. 150 દર્દીઓ આવેલા છે અને આ બ્લેકબર્નની મસ્જિદ તરફથી આ કેમ્પ યોજાયો છે.
મસ્જિદ ઇરફાન.
તો હું બધા ભાઈઓ લોકોને મુબારકબાદી આપું છું, ફૈઝલ, ઇકબાલભાઈ, બધા એનઆરઆઈ, અને એમને કામયાબી માટે હું દુઆ કરું છું. Thank you.